મિત્રો, વરસાદ જ એટલો પડે આનામાં. સવાર સવારનો એટલો વરસાદ ચાલુ છે આ રાજુલા અંદર પંથકની અંદર કે હવે આનું કઈ રીતે ઓલો કરવો એમ તમે વિચાર કરો ખાલી. કેમ કે આ વરસાદ છે ને અતિ થઈ ગયો કહેવાય હવે. વરસાદ એમ કે છે ઓહો, આ હું એમ. જો, આની કોઈ સીમા નથી કે વરસાદે વરસાદ રહેવાનું કોઈ નામ નહીં લેતો. મિત્રો, વરસાદ આમને એમ રહે ને ખેડૂતનું કાંઈ ખેડૂત કાંઈ નહીં કરી શકવાના. કેમ કે અતિ વરસાદ મોલ મોલ જ ઉગીને ઊભો છો છે ને આ વરસાદે એમ કહે છે કે હું લડી લઉં છું એમ. આ આ છે આપણી પડખેલી ખેતી. આ વરસાદ જ પડે તો સવારનો આમને આમ છે, એક જ ધારા, કઈ વધતોય નહીં, કઈ ઘટતોય નહીં. એટલે આનું છે ને એલર્ટ છે નાખેલું કે આ કેટલો પડે એનું કઈ નક્કી નહીં આમાં એમ. હમ. વરસાદની રીતે વરસાદ આવે છે એટલે કઈ વાંધો નહીં. હા મિત્રો, આને વરસાદ કહેવાય. મિત્રો, રાજુલા પંથકની અંદર ફૂલે ફૂલ બાર પટોળી ગામની અંદર છે ને અત્યારે એટલો વરસાદ છે ને એની કોઈ સીમા નથી. કેમ કે આ વરસાદ છે ને આ બહુ જ કહેવાય અતિશય. જો આપણા ડ્રેગન ફ્રૂટ તેમ કે કેમ ઘસ મસ્તી દુનિયાની અંદર છે ને એક નવલું નજારણ લઈને બેઠો ખેડૂત ક્યારે સફળતા થાય કે ભાઈ વરસાદ એટલો હોય ક્યારે આમ આખો ઉનાળો, શાળો ઉનાળો તો એને બળતરા હોય, પણ અત્યારે ચોમાસાની થોડીક ઓલી હોય.
હા. તો આપણે છે ને એક ડ્રેગન ફ્રૂટનું કટિંગ કરીએ છીએ, આપણે ક્યાં છે ને આપણે ખાઈએ છીએ, બધા ક્યાં જોઈએ છીએ કેવું ડ્રેગન ફ્રૂટ તમને થતું છે કે નથી એમ આપણે કે આપણે ખાઈએ છીએ ક્યારેક ક્યારેક, મારા વાલા મિત્રો. હા. કારણ કે આ વસ્તુ છે ને મિત્રો, હું ખાતો તો નથી પણ આમ જો બહુ જોરદાર છે. આ છે ને અત્યારે ગમે ખાય કે આમાં કોઈ આમાં કોઈ ઓલી નથી કે આમાં દવા આવે, આ પ્યોર ઓર્ગેનિક જ આવે ને આની મીઠાશ છે ને આમાં આમ ન ખબર પડે. તમે એકવાર ટેસ્ટ મારો ને ત્યારે ખબર પડે કે આ વસ્તુ બહુ કલર બેસી જાય, એટલો કલર આવી જાય એમાં. ને આ એક પ્યોર કલર કહેવાય એમ, એની કોઈ સીમા નથી એમ. હમ. બહુ ડ્રેગન મસ્ત છે. વરસાદ અત્યારે કહેવાય ને કે ભાઈ સિઝનમાં વરસાદ ન આવે, આખો વરસ શું કરીએ આપણે એમ. મિત્રો આપણા હું તો બહુ નહીં ખાતો ડ્રેગન, આ તમને ખાલી એક ટેસ્ટ બતાડો કે આ વસ્તુ શું છે એમ. એકવાર ખાઓ ને.
આ રિયલ જ છે, આમાં કોઈ કોપી બોપી કાંઈ નથી, કોઈ પોસ્ટ નથી. રિયલ હોય ને એ તો આવું હોય. જો ઓલા આપણા છોડવા છે, કેમ છે? આ રીતે હોય છે. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો, તો બને ત્યાં સુધી આપણા વીડિયો બધા જોઈ શકે. આપણે વસ્તુ એમ છે કે ભાઈ ખોટું બોલીને વેચવું એ કરતાં હાસું બોલીને કેવું એ સાચું છે. મહત્ત્વની વાત છે કે એમ ખેડૂત છે ને, તમને એમ થતું હશે ને કે ભાઈ આ આમાંથી દવા ભેળવાની નો, આમાં કાંઈ ન પડે, કેમ કે આ વસ્તુ બધી છે ને પ્યોર, સમજો વગર ઓલાય પાણી પાણી સીધું લોહી જ બની જાય. જો એટલે પ્યોર ઓર્ગેનિક હો, આમાં કોઈ આડઅસર નથી. જલ્દીથી જલ્દી છે ને શેર કરી દેજો મારી ચેનલમાં, સબસ્ક્રાઈબ કરી દેજો કે બને ત્યાં સુધી છે ને આપણા વીડિયો બધે પહોંચી જાય.